પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લા કોંગ્રેસના અચ્છે દિન આવવાની જગ્યાએ વધુ બુરે દિન આવી ગયા હોય તેમ નજરે ચડે છે. ભારતની સૌથી જૂની રાષ્ટ્રીય પાર્ટી આજે ભરૂચ જિલ્લામાં હવાતિયા મારી રહી હતી. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા હોય કે સરકારી સંસ્થાઓ હોય, ભરૂચ કોંગ્રેસ પાસે સમ ખાવા માટે પણ કોઈ જગ્યા રહી નથી. પરતીયો સ્વાદિષ્ટ ચાખી ચૂકેલ જિલ્લા કોંગ્રેસને આઈસીયુમાં પહોંચાડનાર કોણ તેવા પ્રશ્નો ઊભા થયા છે. અંદરો અંદરથી લોબી પ્રકરણને દૂર કરવાની કોઈ હિંમત બતાવવા તૈયાર નથી કે પછી કોંગ્રેસનો ગ્રાફ વધારવા કોઈને રસ રહ્યો નથી તે તો તેઓ જાણે, પણ જિલ્લા કોંગ્રેસની વિરોધ પક્ષ તરીકે નિષ્ક્રિયતા વોટ આપનારી જનતાના મન સુધી ઘર કરી ગઈ છે. ભરૂચ જિલ્લા કોંગ્રેસ સંગઠનમાં હોદ્દેદારો માટે લડી લેતા નેતાઓ સાથે કોઈ આવવા તૈયાર નથી તેના અનેકો ઉદાહરણ કાર્યક્રમોમાં જોવા મળે છે. કાર્યક્રમો દરમિયાન કાર્યકરોની પાંખી હાજરી પણ પુરાતા પુરાવા આપી જાય છે. દેશના પ્રથમ પ્રધાનમંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુની આજરોજ દેશભરમાં જન્મજયંતિ ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહી છે. નેશનલ કોંગ્રેસ દ્વારા અનેકો કાર્યક્રમ જાહેર કરી જવાહરલાલ નહેરુને શ્રદ્ધાંજલિ અર્પી છે. ત્યારે ભરૂચ જિલ્લામાં માહોલ કંઈક અલગ જ ચાલી રહ્યો છે. જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે જવાહરલાલ નહેરુની જન્મજયંતિની ઉજવણી ફીકી ફીકી નજરે ચડી હતી. 10-12 લોકોની ઉપસ્થિતિમાં દિગ્ગજ નેતાની જન્મજયંતિનો કાર્યક્રમ થયો હતો. 20 રૂપિયાનો ફૂલહાર ચડાવી 20 રૂપિયાના પુષ્પ ફોટા પર અર્પણ કરી ભરૂચ કોંગ્રેસે દેશના પ્રથમ વડાપ્રધાનની ગરિમા પર પ્રશ્નાર્થ ઊભો કર્યો છે. વિરોધ પક્ષ તરીકે નિષ્ફળ રહેલ જિલ્લા કોંગ્રેસની કામગીરી બાબતે હોદ્દેદારો કોઈ બોલવા તૈયાર નથી, ત્યારે બીજી તરફ જિલ્લા પ્રમુખની નિષ્ક્રિયતા ભરૂચ કોંગ્રેસે ખતમ કરી દેશે અને સત્તા પક્ષને વધુ મજબૂત બનાવવાની તક આપશે. સાથે જ પ્રદેશ કોંગ્રેસે ભરૂચમાં કોંગ્રેસનું અસ્તિત્વ બચાવવું હોય તો હોદ્દેદારોમાં ધરખમ સુધારા કરવાની જરૂરત રહે છે તેવી લોકચર્ચાઓએ જોર પકડ્યું છે.